નિવેદન સામે આવ્યું છે. લખપત અને અબડાસામાં 12 લોકોના મોત થયા છે. આ મૃત્યુ પાછળના કારણની તપાસ થશે. રાજકોટ કોલેજ, અદાણી કોલેજની ટીમ તપાસ કરશે. તપાસ કરી સરકાર 2 દિવસમાં સરકારને રિપોર્ટ સોંપવામાં આવશે.
આરોગ્ય વિભાગને મળતા તરત જ પીડીયુમાંથી મેડિસિન, પીએસએમ, બાળરોગ, માઇક્રોબાયોલોજી વગેરેના નિષ્ણાતોની આખી ટીમ બનાવી અને ત્યાં મોકલી. ત્યાંથી અદાણી કોલેજમાંથી પણ એ નિષ્ણાતો, આખી જે ટીમ ગયા પછી ત્યાં તમામે તમામ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ મૂળ કારણ, કેમ મૃત્યુ થયા, આ બધાની તપાસ કરી અને 2 દિવસમાં એ રિપોર્ટ આપવાના છે. 2 જ દિવસમાં આપણી પાસે રિપોર્ટ આવશે. એ દરમિયાન પણ આરોગ્ય વિભાગ એ વિસ્તારોનું પૂરેપૂરું ધ્યાન રાખી અને ત્યાં ફરીથી આવા કોઈ મૃત્યુ ના નોંધાય એની કાળજી પણ રાખી રહ્યું છે.
હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે.